નબીપુર પ્રાથમિક કુમારશાળા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન યોજાયો. નાયબ મામલતદારની હાજરીમાં કાર્યક્રમ ખુલ્લો મુકાયો. ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને શાળાના આચાર્ય સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આજરોજ તારીખ 18/7/2025ને શુક્રવારે નબીપુર ગ્રામ પંચાયત દ્વારા આયોજિત ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન નબીપુરની પ્રાથમિક કુમાર શાળાના પટાંગણમાં આયોજિત કરાયો, જેમાં ભરૂચ તાલુકાના નાયબ મામલતદાર શ્રીમતી હેમાક્ષીબેનની ઉપસ્થિતિમાં પ્રોગ્રામ ખુલ્લો મુકાયો હતો. જે પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામ પંચાયતના તલાટીઓ, શાળાના શિક્ષકો અને ગામના મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત નબીપુર કુમાર શાળાના શિક્ષિકા દ્વારા મહેમાનો અને ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત પુષ્પગુચ્છ દ્વારા કરાયું હતું. તેમને આજના દિવસના આ અભિયાનમાં કઈ કઈ સુવિધાઓનો લાભ મળશે તેની વિસ્તૃત જાણકારી અપાઈ હતી. આજના આ અભિયાનમાં આદિજાતિ માટે જાતિનો દાખલો, આધાર કાર્ડ સુધારણા, રેશન કાર્ડ સુધારણા, આયુષ્માન કાર્ડ, આરોગ્ય તપાસ જેવી વિવિધ યોજનાઓ અંગે મુકાયેલા કાઉન્ટરોની જાણકારી આપી હતી. આ અભિયાનમાં લુવારા, વગુસના, જંગાર, કરગત, હલદર, ઉમરા તથા અસુરિયાના લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય વિભાગ તરફથી કૃણાલભાઈ અને તેમની ટીમ હાજર રહી હતી. આરોગ્ય વિભાગની ટીમના મહિલા સભ્યએ સમજ આપી હતી કે તેઓ સુગર, મિક્સેલ તથા બ્લડ પ્રેશર જેવી બીમારીઓનું નિદાન કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડશે. આ કાર્યક્રમના નબીપુર પોલીસ સ્ટેશન તરફથી બંદોબસ્ત રખાયો હતો. નબીપુર કુમાર શાળાના આચાર્ય શ્રીમતી ઈલાબેને કાર્યક્રમનું સફળ આયોજન કર્યું હતું.